નમસ્કાર. આપણી રોજબરોજની જિંદગીમાં આપણે કેટલાય વચનો આપીએ છીએ, કેટલી સમજૂતીઓ કરીએ છીએ. પણ ક્યારે વિચાર્યું છે કે આમાંથી કયું વચન કાયદાની નજરમાં એક મજબૂત બંધન બની જાય છે? તો ચાલો આજે આ જ સફરને સમજીએ કે કેવી રીતે એક સાદું વચન એક કાનૂની કરારનું સ્વરૂપ લે છે. આજના આ વિશ્લેષણમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. પહેલાં જોઈશું કે વચન કરાર ક્યારે બને છે, પછી એના માટે કયા કયા ઘટકો જરૂરી છે, એના ત્રણ મુખ્ય પાયા કયા છે, કોણ કરાર કરી શકે છે, કરારના પ્રકારો કયા છે અને છેલ્લે આ બધી ચર્ચામાંથી આપણે શું શીખ્યા. ચાલો, શરૂઆત એકદમ મૂળભૂત વાતથી કરીએ. યાદ રાખવા જેવી વાત એ છે કે દરેક વચન કરાર નથી હોતું. તો સૌથી પહેલું કામ એ સમજવાનું છે કે એક સામાન્ય વાતચીત કે સમજૂતી અને કાયદાકીય રીતે બંધન કરતા કરાર વચ્ચે જમીન આસમાનનો ફરક શું છે. તો સમજૂતી અને કરાર, આ બંને વચ્ચે ફરક શું છે? સ્ક્રીન પર દેખાય છે એમ, સમજૂતી એટલે પ્રસ્તાવ અને એની સ્વીકૃતિ. પણ એ કરાર ત્યારે જ બને છે જ્યારે એમાં એક ખાસ તત્વ ઉમેરાય છે, કાયદા દ્વારા અમલીકરણ. બસ આ જ એ જાદુઈ ઘટક છે જે એક સાદી સમજૂતીને કાનૂની તાકાત આપે છે. એના વગર એ માત્ર એક વચન જ રહી જાય છે, બીજું કંઈ નહીં. હવે કોઈ સમજૂતીને કાયદેસર અને મજબૂત બનાવવી હોય તો એના માટે એક ચેકલિસ્ટ છે. જાણે કોઈ વાનગી બનાવવાની રેસિપી હોય ને, બસ એ જ રીતે એક માન્ય કરાર માટે આ 10 તત્વો હોવા એકદમ જરૂરી છે. ચાલો પહેલા પાંચ ઘટકો પર નજર કરીએ. એમાં એક છે કાનૂની સંબંધ બનાવવાનો ઈરાદો. માની લો કે કોઈ મિત્રને ડિનર માટે બોલાવે અને એ હા પાડે. હવે જો એ ન આવે તો શું કોર્ટમાં કેસ થાય? ના, કારણ કે અહીં કાનૂની સંબંધ બનાવવાનો કોઈ ઈરાદો જ નથી. કાયદો આવી સામાજિક સમજૂતીઓમાં પડવા નથી માંગતો, એટલે જ આવી સમજૂતીઓ કરાર નથી બનતી. અને આ રહ્યા બાકીના પાંચ. એમાં એક છે પ્રદર્શનની શક્યતા. આ સમજવું બહુ સહેલું છે. જો કોઈ એવી સમજૂતી કરે કે હું જાદુથી ખજાનો શોધી આપીશ, તો એ દેખીતી રીતે જ શક્ય નથી, એટલે કાયદો એને શૂન્ય ગણે છે. ટૂંકમાં, કરાર એવો હોવો જોઈએ જેનું પાલન ખરેખર થઈ શકે. આમ તો પેલું આખું 10 ઘટકોનું લિસ્ટ ખૂબ જ મહત્વનું છે, પણ એમાંય આ ત્રણ, પ્રસ્તાવ, સ્વીકૃતિ અને વિચારણા, એ તો કોઈ પણ કરારનો ધબકાર છે, એનું હૃદય છે. આ ત્રણ વગર તો કરારની ઇમારતનો પાયો જ ન નંખાઈ શકે.
કોઈપણ કરારની શરૂઆત પ્રસ્તાવથી થાય છે, પણ એ પ્રસ્તાવ સ્પષ્ટ હોવો જોઈએ અને જેની સમક્ષ મુકાયો છે એના સુધી પહોંચવો પણ જોઈએ. હા, અને એ પ્રસ્તાવ માટેના આમંત્રણથી અલગ છે. જેમ કે દુકાનમાં મૂકેલી વસ્તુ પરનો પ્રાઇસ ટેગ. એ પ્રસ્તાવ નથી, એ તો ગ્રાહકને પ્રસ્તાવ આપવા માટેનું આમંત્રણ છે. એક વાત સમજવા જેવી છે કે કોઈ પણ પ્રસ્તાવ કાયમ માટે ખુલ્લો નથી રહેતો. જો સામેવાળી વ્યક્તિ સ્વીકારે એ પહેલાં જ પ્રસ્તાવ મૂકનાર એને પાછો ખેંચી લે અથવા આપેનો સમય પૂરો થઈ જાય, તો બસ, પ્રસ્તાવ ત્યાં જ સમાપ્ત થઈ જાય છે. હવે આવે છે સ્વીકૃતિ. અહીંયા સૌથી અગત્યનો નિયમ એ છે કે સ્વીકૃતિ જેવી છે તેવી જ, એટલે કે બિનશરતી હોવી જોઈએ. જો કોઈ પ્રસ્તાવની શરતોમાં જરા પણ ફેરફાર કરીને હા પાડે તો એ સ્વીકૃતિ નથી ગણાતી. એ તો એક નવો પ્રતિપ્રસ્તાવ બની જાય છે અને મૂળ પ્રસ્તાવ રદ થઈ જાય છે. અને છેલ્લે વિચારણા, એટલે કે Consideration. આ એ વસ્તુ છે જે કરારને એકતરફી ભેટ બનતા રોકે છે. એ એક દ્વિમાર્ગી રસ્તો છે, મતલબ કે બંને પક્ષોને કંઈક મળવું જોઈએ અને બંને પક્ષોએ કંઈક આપવું જોઈએ. આ જ તો સોદાનો અસલી સાર છે. કાયદાની ભાષામાં આને ક્વિડ પ્રો ક્વો કહેવાય છે, એક લેટિન શબ્દ જેનો અર્થ થાય છે કંઈકના બદલામાં કંઈક. આ સિદ્ધાંત ખાતરી કરે છે કે કોઈપણ પક્ષ મફતમાં બંધાયેલો નથી. કરારને માન્ય ગણવા માટે બંને પક્ષોને કંઈકને કંઈક મૂલ્યવાન મળવું જ જોઈએ. સારું, તો કરાર શું છે એ તો સમજ્યા, પણ હવે સવાલ એ છે કે કરાર કરી કોણ શકે? કાયદો અમુક ચોક્કસ વ્યક્તિઓને રક્ષણ આપે છે અને એટલે એમની બંધનકર્તા સમજૂતીઓમાં જોડાવાની ક્ષમતાને મર્યાદિત કરે છે. આને જ કરાર કરવાની ક્ષમતા કહેવાય છે. આ નિયમ એકદમ સ્પષ્ટ અને કડક છે. સગીર સાથે કરેલો કોઈ પણ કરાર વોઇડ એબ ઇનિશિયો ગણાય છે. આ લેટિન શબ્દોનો સીધો મતલબ એ છે કે કરાર શરૂઆતથી જ શૂન્ય છે, જાણે કે એ ક્યારે બન્યો જ ન હતો. અને સૌથી મહત્વની વાત, સગીર વ્યક્તિ મોટી થયા પછી પણ એ કરારને માન્યતા આપી શકતી નથી. આ કાયદો સગીરોને શોષણથી બચાવવા માટે જ બનાવવામાં આવ્યો છે. સગીરો સિવાય પણ આ લિસ્ટમાં જે લોકો આવે છે તેમની કરાર કરવાની ક્ષમતા મર્યાદિત હોય છે. આ બતાવે છે કે કરાર કરવા માટે માત્ર ઉંમર જ નહીં, પણ કાનૂની અને માનસિક યોગ્યતા પણ એટલી જ જરૂરી છે. જરૂરી નથી કે દરેક કરાર પરફેક્ટ હોય. એની કાનૂની સ્થિતિના આધારે એના અલગ અલગ પ્રકાર પાડી શકાય છે. ચાલો, આ પ્રકારોને જરા નજીકથી સમજીએ. આમાં રદબાતલ કરાર થોડો રસપ્રદ છે. એમાં શું થાય કે એક પક્ષને વિકલ્પ મળે છે. એ ધારે તો કરારને ચાલુ રાખી શકે અથવા એને રદ કરી શકે. આવું સામાન્ય રીતે ત્યારે બને છે જ્યારે કોઈની સંમતિ દબાણ હેઠળ કે છેતરપિંડીથી લેવામાં આવી હોય.
તો આટલી બધી ચર્ચા પછી આ કરારની બ્લુપ્રિન્ટમાંથી આપણે મુખ્ય કઈ બાબતો શીખ્યા? ચાલો, એને એકદમ ટૂંકમાં ફરીથી જોઈ લઈએ. આ પાંચ મુદ્દાઓ એ આખા વિશ્લેષણનો સાર છે. કરાર એટલે કાયદાની તાકાતવાળી સમજૂતી. એને માન્ય બનવા માટે 10 ઘટકો જોઈએ. એનું હૃદય ત્રણ સ્તંભો પર ટકેલું છે. કરાર કરનાર વ્યક્તિ સક્ષમ હોવી જોઈએ અને દરેક સમજૂતી કાયદાની નજરમાં એક સરખી નથી હોતી. બસ, આટલું યાદ રહે તો ઘણું છે. હવે એક વિચારવા જેવો સવાલ. છેલ્લે આપણે કોઈની સાથે જે સમજૂતી કરી હોય, શું એમાં આ બધા તત્વો હાજર હતા? આ સવાલ એટલા માટે મહત્વનો છે કારણ કે એ કાયદાના સિદ્ધાંતોને આપણી રોજિંદી જિંદગી સાથે જોડે છે. કદાચ હવે પછી કોઈ સમજૂતી કરતી વખતે આપણે આ બધી બાબતોને એક નવી નજરથી જોઈ શકીશું.